MEHSANAની RJ INTERNATIONAL PUBLIC સ્કૂલ દેદિયાસણમાં વિજ્ઞાન મેળા, આનંદ મેળા અને પ્રી સ્કૂલના બાળકોના વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. બાળકો વિજ્ઞાન વિષય પ્રત્યે રસ કેળવે તેમજ વિજ્ઞાનની જે નવી નવી શોધખોળો થઈ રહી છે તેના પ્રત્યે જાણકાર થાય તે માટેના એક નાના પ્રયાસ રૂપે ગુજરાતી મીડિયમ ધોરણ 5થી 8ના બાળકોનું વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણા બધા બાળકોએ ભાગ લઈને 50 વિજ્ઞાનના પ્રયોગોના મોડેલ તૈયાર કરવામાં આવ્યા હતા. તેમજ તે કયા કયા સિદ્ધાંત ઉપર કાર્ય કરી રહ્યું છે તે ખૂબ જ સરળ રીતે સમજાવવામાં આવ્યું હતું. સાથે સાથે આનંદ મેળામાં વિવિધ નાસ્તાના સ્ટોલ તેમજ વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું.
RJ INTERNATIONAL પબ્લિકના ચેરમેન તરીકે ડૉક્ટર યોગેશ પટેલ, હું આજે ખરેખર એક આનંદ અનુભવું છું. આજે જે ગુજરાતી મીડિયમના સ્ટાન્ડર્ડ ફિફ્થ, સિક્સ, સેવન, એઇટના બાળકોએ જે આ સાયન્સ ફેરમાં જે સાયન્સ કૃતિ અને એમાં બી ખાસ કે લોઝ ઉપર બાળકોએ જે બનાવ્યું છે, એનર્જી લો, એનર્જી લોમાં જનરલી બાળકોએ એ પ્રકારના જે કાઇનેટિક એનર્જીમાંથી સોલર એનર્જીમાં જે કન્વર્ટ થતા મોડલ બનાવ્યા છે. આટલી નાની ઉંમરે બાળકોને આ જે સિદ્ધાંત, લો ઓફ એનર્જીનો જે સિદ્ધાંત બાળકોને અત્યારે સમજણ પડે છે, really it's a great thing. અને બાળકોની જોડે જોડે જે પેરેન્ટ્સ અને એમના વાલી મિત્રોનો જે ઉત્સાહ છે એ બી ખરેખર બહુ ગજબ છે. અને એમના સપોર્ટના કારણે આજે સાયન્સ ફેર તેમજ અમારું જે ફૂડ કોર્ટ્સ બાળકોએ જે અરેન્જ કર્યું છે અને ગેમ ઝોન, આ બધી એક્ટિવિટી સક્સેસફુલ રહી અને તમારો જે બધાનો સાથ સહકાર મળ્યો એ બદલ ખરેખર ધન્યવાદ.
નામ આપનું બેન?
મારું નામ છે પટેલ મનીષાબેન જયેશભાઈ. હું RJ INTERNATIONAL PUBLIC સ્કૂલમાં પ્રિન્સિપલ તરીકે ગુજરાતી મીડિયમમાં કામ કરી રહી છું હાલ. અને આજે બાળકોના ઉત્સાહને ધ્યાનમાં રાખીને એક આનંદ મેળા અને વિજ્ઞાન મેળાનું સરસ મજાનું આયોજન કરેલું છે. વિજ્ઞાન મેળાની વાત કરીએ તો બાળકોએ સરસ મજાના સોલર પેનલથી ચાલતા, બેટરીથી ચાલતા, વિદ્યુત ઉત્પન્ન કરતા એવા ઘણા બધા પ્રયોગોનું કામ કરેલું છે. એવા લગભગ એમણે 50 એક કૃતિઓ રજૂ કરી છે અહીંયા. અને બીજી વાત કરીએ આનંદ મેળો, તો આનંદ મેળામાં ગેમ ઝોન અને ફૂડ ઝોનનું પણ સરસ મજાનું આયોજન થયું છે. ફૂડ ઝોનમાં બાળકોએ પાણીપુરી છે, ફૂડ ચાટ છે, શરબત છે, એવા વિવિધ પ્રકારના 50 એક જેટલા સ્ટોલ પણ એમણે કરેલા છે. સાથે સાથે ગેમ ઝોનનું પણ સરસ મજાનું આયોજન કરેલું છે. એમાં બાળકોને રમવા માટેનો એક અનેરો આનંદ જોવા મળે છે. આજે આપણે વાત કરીએ તો અહીંયા બાળકો સાથે સાથે એમના વાલીશ્રીને પણ અમે અહીંયા આમંત્રિત કર્યા છે, તો જેના કારણે બાળકોમાં તો આનંદ હોય છે, સાથે તેમના વાલીમાં પણ એટલો જ આનંદ જોવા મળે છે. અને એમાં શિક્ષકોનો સૌથી મોટો હાથ છે કે આજે બાળકોને એક સરસ મજાનું માર્ગદર્શન પૂરું પાડ્યું છે. અને સૌથી મોટી વાત કરીએ તો અહીંયા સરસ મજાનું પ્લેટફોર્મ પૂરું પાડવા માટે ડૉક્ટર યોગેશ સરનો પણ હું ખૂબ આભાર માનું છું.
મેડમ, આનો મુખ્ય હેતુ શું આ પ્રોગ્રામ કરવાનો?
આ પ્રોગ્રામ કરવાનો મુખ્ય હેતુ બાળકોમાં ઘણું બધું રહેલું છે, એનામાં એટલી બધી સુસુપ્ત શક્તિઓ છે, તો એમને ખાલી એક વખત આંગળી ચીધવાની જ હોય છે, એમાંથી ઘણું બધું એમને મળી જતું હોય છે. આજે આપણે જોઈએ છીએ કે સોલર પેનલ એનું અત્યારે હાલ ખૂબ જ ચાલી રહ્યું છે, તો બાળકો એટલું સરસ વર્ક કરી રહ્યા છે. બેટરીથી ચાલતી સાયકલ, જેની હજુ સુધી અમે કલ્પના બી નથી કરી, તો બી એમણે તમે સાયકલ એક કહેવાય છે કે વેસ્ટમાંથી યુઝ લીધી છે એમણે અને વેસ્ટમાંથી લઈને એમાં બેટરીથી એને જોડી છે. બેટરીથી જોડી અને એટલી સરસ બનાવી છે તો આપણને એમ લાગે કે આ તો કેટલી મોંઘી હશે. વેસ્ટમાંથી બેસ્ટનું વર્ક કરેલું છે એમણે.
આ બર્સ ગેમ છે. અહીંયા સ્વિચ ચાલુ કરવાથી આ લોખંડના વાયરમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. ત્યારે આપણે આમાંથી પસાર કરવા જઈએ અને અહીંયા અડે તો આ બઝરમાં અવાજ આવે છે. આમાં શોક લાગવાની કોઈ પણ શક્યતા હોતી નથી.
આ જનરેટર, આનું બીજું નામ ડાયનેમો. આ મોટર હે ને, એને સિંક્રોરસ્ટ મોટર કહીએ. સિંક્રોરસ્ટ મોટરના અંદર 5થી 6 ગેર આવે અને ગેરના ને ચુંબક જોઈન્ટ, ચુંબકથી ચુંબકીય વિદ્યુત ઉત્પન્ન થાય અને ચુંબકીય વિદ્યુતથી ને એસી વોલ્ટ ઉત્પન્ન થાય. એસી વોલ્ટથી આપણે આ 9 વોલ્ટનો ઘોડો એ બધું ચાલુ થઈ જાય.
અચ્છા, કયા ધોરણમાં અભ્યાસ કરે છે તું?
8 8 R Rigveda.
તને આ પ્રોજેક્ટ બનાવવાનો આઈડિયા ક્યાંથી આવ્યો?
મને આ પ્રોજેક્ટ બનાવવાનો આઈડિયા ને મને એક મોટર ઉપરથી આવ્યો.
કઈ રીતે?
મને મોટરને હું સાયકલ ઉપર લગાવતો હતો ને, તો એનાથી મેં પાછી એમને એમ કશું કરતો હતો ને, તો એના પાછળથી વીજળી ઉત્પન્ન થઈ. તો મેં ગૂગલ ને બધી જગ્યા પર સર્ચ કર્યું ને, તો આ મોટર મળી. તો મેં આ મોટરને કુલરમાંથી ખબર પડી ને, તો કુલરમાંથી કાઢીને આપણે આ મોટરનો ઉપયોગ કરી શકીએ. તો ત્યાંથી મને આઈડિયા આવ્યો.
વિપુલભાઈ, આપનું બાળક અહીંયા આરજે સ્કૂલમાં ભણે છે?
હા, આરજે સ્કૂલમાં ભણે છે, સાતમા ધોરણમાં.
કયા સ્ટડીમાં ભણે છે? સાતમા ધોરણમાં. તો આજે કઈ પ્રવૃત્તિમાં એમને ભાગ લીધો?
એમને સોલાર પેનલથી ખેતીવાડી કરવા માટેનો પ્રોજેક્ટ બનાવેલ છે. એટલે સોલાર પેનલ લગાવી, એના દ્વારા પાણીની ટાંકી બધું એમાં વિદ્યુત ઉર્જા થાય, એમાંથી બહાર આવી અને એ લોકો ટપક સિંચાઈ દ્વારા પદ્ધતિથી પાણી આપી શકે, ખેતીવાડી કરી શકે અને વિદ્યુત ઉર્જાનું બચત પણ થાય.
અત્યારની સિચ્યુએશનમાં બાળકો રમતમાં જ વધારે પડતું ધ્યાન આપી રહ્યા હોય છે, તો તમારો બાળક આવી રીતે ઇન્ટરેસ્ટ રાખી રહ્યો છે, એના પાછળનું મુખ્ય કારણ શું?
અમે કેવું છે કે દરેક વાલીઓ અને શિક્ષકોએ વિદ્યાર્થીને ખાલી ભણવા માટે જ એમને આપવું એવું જરૂરી નથી, પણ એને દરેક ફિલ્ડની અંદર પ્રોત્સાહન આપવું જોઈએ અને રમતગમતમાં પણ આપવું જોઈએ, પછી આવા એક્ટિવિટીમાં પણ આપવું જોઈએ, ડાન્સ એક્ટિવિટી હોય કે પછી સાયન્સ ફેર હોય કે એવા એમાં આપવું જોઈએ અને દરેકે ભાગ લેવો જોઈએ. એમને એમાંથી એમની સુષુપ્ત શક્તિઓ બહાર આવે છે અને ટેલેન્ટ બહાર આવતું હોય છે.